અહીં આપેલા નિશ્ચાયકના ઉપનિશ્ચાયક અને સહઅવયવ લખવાના છે. જ્યાં આપણને નિશ્ચાયક આપેલો છે 3 ક્રોસ 3માં ત્રિહાર નિશ્ચાયક છે, એકમ શ્રેણિક જેવો જ નિશ્ચાયક છે, 1 0 0 0 1 0 ને 0 0 1. તો દરેકના આપણે ઉપનિશ્ચાયક મેળવવાના છે. તો પહેલા માટે ઉપનિશ્ચાયકને minor કહીએ છીએ, તો M11, M12, M13, એટલે પહેલા હારના ઘટકોના ઉપનિશ્ચાયક શોધીશું. તો પહેલી હાર પહેલા સ્તંભ માટે 1 માટે લઈએ તો હાર અને સ્તંભને હાઈડ કરતા ફક્ત 1 માઇનસ 0 એટલે કે 1 મળે છે. ત્યાર પછી બીજી 0 માટે, 0 માટે અહીં કોઈ 0 ગુણવાનો નથી, એટલે આપણે હાર અને સ્તંભને હાઈડ કરી દઈએ તો 0 માઇનસ 0 એટલે આ રીતે 0 મળે, બરાબર છે? 0 જોડે ગુણવાથી 0 આન્સર આવતા નથી. તેવી રીતે એ 13 માટે આપણે જો સાદુરૂપ આપવાનું હોય તો 0 માટે અહીં આપણને પદ મળશે 0 માઇનસ 0, તો M13 પણ 0 જ મળે છે. તેવી રીતે દરેક ઘટકના આપણે બીજી હાર પહેલા સ્તંભ માટે પણ ઉપનિશ્ચાયક મેળવવાનો છે. તો આ 0 માટે પણ 0 માઇનસ 0 એટલે 0. M22 માટે લઈશું, એટલે આ 1 માટે 1 માઇનસ 0 એટલે કે 1. તેવી રીતે M23, બીજી હાર અને ત્રીજા સ્તંભના ઉપનિશ્ચાયકની વાત કરીએ તો આ 0 માટે 0 માઇનસ 0 એટલે કે 0. તેવી રીતે બાકીના ઘટકોના પણ ઉપનિશ્ચાયક તમે જાતે શોધી શકો છો. પરંતુ સહઅવયવ, તો સહઅવયવ આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે સહઅવયવનું સૂત્ર છે Aij minus 1 raise to I plus j into Mij, એટલે કે ઉપનિશ્ચાયક પણ સાથે ગુણવાનો છે માઇનસ 1ની આઈ પ્લસ જે ઘાત સાથે. તો MIJ જે આપણે ઉપનિશ્ચાયક શોધેલા છે તે અને AIJ એટલે તો સહઅવયવ. તો સહઅવયવ શોધવા માટે વિદ્યાર્થી મિત્રો એક નાનકડી વાત યાદ રાખી લઈએ કે અહીં આપણને બીજું પદ, બીજું પદ, ચોથું પદ, છઠ્ઠું પદ અને આઠમા પદમાં જે પણ ઉપનિશ્ચાયકના મૂલ્યો આવેલા છે તેને આપણે સહઅવયવમાં તેના વિરોધી મૂકીશું. બાકી બધા જ સહઅવયવના ઘટકો એના એ જ રહેશે, બરાબર છે? તો આમ M11 જે 1 હોય તો A11 એનો એ જ રહેશે. A12 આમ તો વિરોધી થાય, પરંતુ 0નો વિરોધી શૂન્ય જ છે, એટલે 0 જ છે, તો 0 લઈશું. ત્યાર પછી A13 માટે પણ 0 હોય છે. જ્યારે 21 માટે વિરોધી લેવાનો હોય તો 21 0 છે તો વિરોધી 0 જ રહેશે. 22 માટે ઘટક એનો એ જ M22 જેટલો જ.
ત્યાર પછી બાકીના તેવી રીતે ઘટકો આપણે મેળવી શકીએ. 2 3 માટે બીજી હાર ત્રીજા સ્તંભના ઘટકને પણ આપણે વિરોધી લેતા હોઈએ છીએ, પરંતુ 0નો વિરોધી 0. તો તેવી રીતે આપણે બાકીના જે ઘટકો બાકી છે ત્રીજી હાર માટેના upnischayak અને sahavayav જાતે કરવાના રહેશે. આ જ મુજબ આપણે upnischayak અને sahavayav મેળવી શકીએ છીએ.